તમને કહું સોરાણું સોરાણું આ બધા આપણે ઘડીક ઘડીકું ખોટું મોળા કહેવા દો બાપુ અમારે વાવાઝોડું આવ્યું છે હા અમારે તમે તો ભાગશાળી થોડાક વધારે આ પરગડામાં પણ અમારે કેવું આવું ભાઈ અમારે કોરોના આવ્યો તો વાવાઝોડું આવ્યું યારું કઈ થો ને પાછો વીસી કઈડ્યો બાપુ અમે વાવાઝોડા વિસ્તારમાં બધે આપણી રીતે ખૂબ ગયા આ તમે હાશું નહી માનો અમે એટલા વર્ષમાં ઉડાડી નાખ્યા કીટુ તા વાવાઝોડાની કીટું આવી અને પછી શું થાય તમે દેવાનું ચાલુ કરો ને પછી માણસોને બિચારાને આપણે અમુકને વાટ હોય હા તો પછી થોડા ઘણા વ્યાજે લીધા હાલી ગયું તપાસું ચાલુ થઈ ગયું પણ અમારે વાવાઝોડું આવ્યું ને અને પાછું અઢાર કલાક સાહેબ બાપભાઈ તમારે તો ભાવનગર થોડુંક બે કલાક મોડું પગ્યું હતું હા પણ બહુ ઓછું રહ્યું તમારે અમારે જે મહવા જે મકાન કાયદેસર સાહેબ આમ આમ પીલો હો મકાનના મારે મોટો છે ભોળાનાથનો ફોટો છે આખો કાસનો મોટા બાપુ ધ્યાન રાખજો તમે ધ્યાન રાખ્યું એને હા અઢાર કલાક વાવાઝોડું પછી અમે આટો મારવા ગયા એક વચ્ચે બીજું કહું બહુ જૂના નેતા હતા અત્યારના કોઈ નેતા નહીં અત્યારના અત્યારના નહીં આપણે અત્યારના નહીં કહેવાના હા તે વાવાઝોડાની આગાહી આવીને તે અગાઉ ગયા એ કે વાવાઝોડું આવે એ પહેલાં આપણે આટો માલ લઈએ અમારે જેવું કાંઈ કામ હોય કે જો અમારે જેવું કાંઈ કામ કાજ હોય કે જો તેવડે ગયા ને તો બન્યું કેવું રાતે અગિયાર વાગ્યે ગયા ને એક જ ગાડીમાં એકવીસ જણા કારણ કે અત્યારે બહુ ફેર ને એ લોકો પાસે એકવીસ જણા હો એક જ ગાડીમાં તે એ બધા ગામડામાં જ્યાં કાંઠે સાહેબ આટા મારતા હતા ને જોરથી પવન આવ્યો ને તે ઝાડ પીડ્યું ઝાડી ગાડીમાંથી જ ગયું અને રાત પડી ગયેલી કોઈને ખબર નહીં અહીંયા એકવીસ જણા છે ત્યાં તો એક વાગે તો વાવાઝોડે ઝપટ કરી લગભગ બધા ઝાડવા એકે એક ઝાડવું પડી ગયું મારે ત્યાં રાતે એક વાગ્યા હતા બાબુ ઘરેલી બહાર કોઈ ન નીકળે કે બહાર જઈ ઘરે કોઈ ન આવીએ કે હાવ હજળ ઓલા એકવી બહાર નો નીકળીએ ક્યાં પછી ક્યાંય લીલું લાકડું મળે નહીં બધા ઓલો હુકલ લાકડું મળે નહીં બધા લીલા ઝાડવા બાકીનું બધું પલળી ગયેલું દરિયાના પાણી ગામમાં ગળી ગયા આવું બધું ખૂબ છું ને તે તમને કહું કિરીટશીભાઈ આ દક્ષ મને બહુ ગમે તો ઓલા પછી હવારા સાહેબ જોયું ને તો ઓલા ગાડીમાં ગાડીમાં દબાઈ ગયેલા એટલે ગામનો ગામ બહુ ભાગશાળી ગામ હતું એમ બધા દિયાળું માણસો ઓહો આપણા ગામના ઝાપામાં એકવીસ જણા અગ્નિ સંસ્કાર કરાવી તો સ્થિતિ હતી નહીં એટલે કીધું કે આપણા આ એકવીસે એકવીસને સમાધિ દઈ દે એ બાને કાયમ વાવાઝોડાની યાદી આપણા ગામમાં રહે તે એકવી એકવી ગામને સમાધિ આપી દીધી પંદર દિવસ પછી તો બધું ખુલ્લું છું સહાય પધે પૂરી જે કાંઈ મળતું બધું મળવા મળ્યું અને અધિકારીઓ આની તપાસમાં આવ્યા કાંઈ એકવી એકવી ગુજરી જઈને તપાસ કરો એટલે તપાસ કરી ગામના પાંચસો જણાને ભેગા કર્યા કારણ કે સમાધિ દીધી ત્યારે કેટલા હતા કે પાંચસો પાંચસો હતા આખું ગામ હતું કે પણ એકવી એકવી મરી ગયા હતા કે ના એમ તો બે ત્રણ જણા એમ કહેતા હતા કે અમે જીવીએ છીએ રહેવા ગયો અમને જીવીએ સી રહેવા ગયો પણ અમારા ગામના વડીલોએ કીધું કે નેતા તો બોલતા હોય હા ન મનાય આપણે આપણું કામ કરો એ તો બોલ્યા કરે એનું આપણે હાસો આ તો આપણા આપણો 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 ધર્મ છે આપણે તો અમુક તો શિપીર્યું માથે મૂકી દીધો પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંત એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત પણ જેની અંદર મોળું ઓહાણ છે વાત હશે સાહેબ જેનામાં મોળા ઓહાણ હશે એ કોઈ દી આગળ નહીં વધી શકે ડરપોક હશે એ આગળ નહીં વધી શકે જંગલનો રાત જંગલની અંદર સાંભળી લો હાથી જેટલી તાકાત સિંહમાં નથી હાથી જેટલો વેટ વજન સિંહમાં નથી જીરાબ જેટલો વજન સિંહમાં નથી ભેજ જેટલો વજન સિંહમાં નથી એવા તમને પચાસ પ્રાણી નામ આપું કે સિંહનો એટલો વજન કે એટલી તાકાત નથી સિંહમાં પણ છતાં જંગલનો રાજા સિંહ કહેવાય છે શું કામ એમાં કાળજીયું છે એમાં કલેજું છે એક તાજ નાખે ને તો હાથી હુમ કરીને બેહી જાય ઘણા હોય વજન વાળા પણ આપણે કાંઈ સદ્ગુરુ કાળજુ છે હાવત ની ડળકમાં ઓમ ઓમ આ ઓમ નો નાદ છે અને જેની પાસે બહુ ભજન હોય ને એની પાપણે ધીરે ધીરે બંધ થતી હોય ને એની પાપણે ધીરે ધીરે ખુલતી હોય અને જેની આમ એની ઉપર બહુ ભરોસો ન કરવો ઘણા નેતા ને છે જંગલમાં ખૂબ હું ફેર્યો છું હાવત એમાં અમારા વન મંત્રી અહીંયા બેઠા છે મને ફોન આવ્યો કિરીટ સાહેબ ને વન ખાતું આપ્યું મેં કીધું એ વનનો રાજા સિંહ થાય ને હા મને હું જંગલમાં બહુ ફર્યો હતો હુંકાર કહેવાય એનો એનો જે બોલી ઉમ ઉ એની નાફી લે આવતો હોય એ વાત એ બોલતો હોય ને ત્યારે કુતરા એમ નહીં એ ગળેથી બોલતો હોય પણ સાવ જ બોલતો ને તમે ફોટામાંય જોજો વિડીયો જોજો એની નાભી લઈ એનું પેટ અંદર જતો છે ઊંમ ઓમકાર થતો હોય અને જે આ દેશનો ઓમકાર નાદ કરે ને સાહેબ એનું કાળજું મજબૂત થાય સંત ફકીર ઓલિયાના નામ ઉપર જે ઓળગોળ થતો હોય ને સાહેબ એને એને એનું એનું વજન કાંઈક કાળજું મજબૂત થાય મહારાણા પ્રતાપને

અર્ધી રાત થઈ ને જેલમાં તે દુનિયા ના તમામ વાનરો દિલ્હી ફરતા ઘુખવાટા નાખતા ઘટના નો પ્રસંગ અને ત્યારે એની બે ગમે કીધું કર્યા મારી નાખજે અને સાહેબ રાતો રાત એને છોડવા પડ્યા અને પછી પ્રતાપ ને કહે છે તુલસીદાસ કે બધા માળા લઈ લેશે તો ભાલા કોણ લેશે જા પ્રતાપ લો તમારે લી માલા હમ રખેગે જેની પાસે ગુરુ મહાન હોય જ મહાન હોય શકે નુગરા થી નો ન થાય આ તો ગુરુ વાળાની વાતું છે કંઠી વાળાની વાતું છે જેવી તેવી કંઠી નહી ગુરુ કામ નામની પહેરાવે એમ નહીં જેનો કંઠ જ સદગુરુ આ માથે હાથ ફેરવી દે અને אביરત પડે જા શરણાગતિ દેખાતી હોય ભલામાં જ્યાં સુધી એનામાં ભક્તિ ન આવે ત્યાં સુધી એમાં મર્દાનગી નો આવે મહારાણા પ્રતાપમાં પેલા ભક્તિ આવી છે મીરાબાઈ સગા એના મોટી માં છે મહારાણા પ્રતાપના મોટી મહારાણા પ્રતાપના પિતા ઉદયસિંહજી મોટા રાણા વિક્રમ મોટા રાણા ભોજ એમના છે એમ વાત એટલી છે જ્યાં ભક્તિ આવવી જોવે એનું કલેજુ મજબૂત થાય બાકી મોળા ઓહાણી આરે બે હોવી નહીં બાપુ પણ મોડો ઓહાણી નો હારો કાયર ને કારક તો તમે પણ મોડું મોડું ન્યા જમવાનો તો તો વારો આવી જશે ને ધીરેથી ટીફી લેતા લીધું હોય તો આપણે વાતો કરતો હોય આપણે જાન લઈને જાય પણ એ લોકો પરણાવ છે તો ખરા ને તારા બાપ એણે માંડવા નાખ્યા છે આમાં અરે ગાડીમાં બે તો હજી આપણે ગાડી હાતા હોય તો ટર્નિંગ જે ટર્નિંગ છે જે જે બમ્પ આવ્યો અમને નહીં દેખાતું હોય અમારો ભૂરો એવો અમે વાવાઝોડામાં ભૂરો નમી પછી ગયા આટો મારવા બીજે દી વાવાઝોડું બધું ઓલું થયું ને એટલે બધું થાંભલાન સાહેબ બધું પડી ગયેલું પણ તમે તો લોકભાઈ સોનગઢ સો વચ્ચે ત્યાં સણોસરા સોરી લોક ભરતી પડખ્યા તમારી બાજુ થોડુંક ઓછું રહ્યું અમારી બાજુ થોડુંક વધી ગયું હતું અમે ભૂરો સાહેબ રખડતા હતા અહીંયા અને પવનના હજી આમ જોટા તો સાલું જ રહેતા પવનના જોટા એમને અમે એમ હાલતા એક થાંભલો આમ ત્રાહો થઈ ગયેલો હતો અને એક તાર ખાલી આમ અડી રહેલો પવનનો જોટો આવ્યો ને તે તાર પીડ્યો પીડ્યો પણ એ સીધો ભૂરા માથે પીડ્યો હેઠે ભૂરો ને માથે તાર ને ભૂરો ઓલે ઓય બાપા ઓય મારી બચાવો ઓય બાપા બચાવો અમે દાંત કાઢતા હતા ઓ બાપા દસ મિનિટ પછી ભૂરો ઉભો થઈને કે હાશ યાદ આવી ગયો તો સારું છે લાઈટ ક્યાં છે જો મોઢું યાદ આવ્યું તો મરી જાત માયા ભાઈ હું કોઈ ગાંડા અમે એ જ દાંત કાઢતા હતા કે એ ક્યાં થાંભલો ઉભો નથી આ એક તાર પીડ્યો લાઈટ નથી તોય તું ઝટકા ખાશો અમને તો એવું છું કે તારા ઝટકાથી તારમાં પાવર નો આવી જાય તો સારું મોડું ઓહાણ ન રાખતા કહેવાનો મતલબ નવું વરસ આવ્યું છે જ્ઞાતિવાદ છોડીએ ભારતને અખંડ બનાવીએ આપણા માટે નહીં પણ આપણા સીમાડા હાચવીને બેઠેલા આર્મીના યુવાનો એના માટે આપણે એના એના ઉપર તો દયા ખાઈ કે એ ક્યાં જ્ઞાતિવાદ લઈને બેઠા છે ચાલો નવું ભારત બને નવા વિચારો સાથે સારે જહાં પે અચ્છા હિન્દુસ્તા અમારા ભારતી બનીએ જ્ઞાતિવાદના વાડા છોડીએ હું નાનો તું મોટો એ ખ્યાલ જગતનો ખોટો આ ખારા જળનો દરિયો ફેર્યો મીઠા જળનો લોટો હું નાનો તું મોટો એ ખ્યાલ જગતનો ખોટો બસ એક બનીએ નેક બનીએ અને આવા સંતના સાનિધ્યમાં બેઠા બેઠાશી ત્યારે બસ એના હુકમનું પાલન કરીએ અને એ જે રસ્તે આપણે ચલાવે એ રસ્તાનો ભરોસા સાથે હું આ બધા આમાં અઢારે વરણ બેઠો છે ને કહું છું કે ફરી ફરી વાર કહું આવો સંત કહે અને એ રસ્તે તમે હાલી જાઓ અને સાહેબ તમારો વાળ વાકો થાય ને તો મારા ફોટા ઉપર જોડા મારજો ભલા તમને વાત